અને ભક્તો, કથા વાર્તા સિવાય જગતમાંથી ઉખડવું એ વેરી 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 હાર્ડ છે. કથા વાર્તા સત્સંગના માધ્યમથી જગતમાંથી ઉખડાય. એટલે ભગવાનના ભક્તોને કથા વાર્તાનો અંગ તો જોઈએ જોઈએ ને જોઈએ. પછી ત્યાગી હોય યા તો ગ્રહસ્થ હોય. ઘર સભામાં તમે બધા બેઠા છો, તમે તો સંસારી ગ્રહસ્થ ભક્તો છો, પણ સત્સંગીઓના દ્વિતીય પ્રકરણની અંદર 7મા અધ્યાયમાં ભગવાન સ્વામિનારાયણે સંતો માટે ટકોર કરી, એ પરમહંસો જીવન પર્યંત સત્સંગનો જોગ રાખજો, કથા વાર્તાનો જોગ રાખજો. એમાં મહારાજ બહુ સરસ વાત કરી. મહારાજ કહે કે બ્રહ્મનિષ્ઠ સ્થિતિને પામેલા સંત હોય, કેવા બ્રહ્મનિષ્ઠ સ્થિતિને પામેલા સંત હોય, એમણે પણ મહારાજ કે સત્સંગ કથા વાર્તાનો ત્યાગ ન કરવો, અને જો ત્યાગ કર નિશ્ચય ભ્રષ્ટ સ્થિતિને પામી જતી નાત્ર સંશય. તમે કલ્પના કરો, એક તો સંત બ્રહ્મનિષ્ઠ સ્થિતિ પામેલા, એ કથા વાર્તાનો પ્રસંગ છોડી દે તો ભ્રષ્ટ સ્થિતિને પામી જાય. અને ક્યારેક સંસાર તો બંધન કરનારી સહજ પ્રકૃતિ વાળો છે, એમાં રહ્યા પછી આપણે માનીએ કે કથાની શું જરૂર છે, તો ક્યાંથી વિરક્ત થઈ શકાય? અને કથા વાર્તાનો અંગ જો હશે તો તમે સંસારમાં રહ્યા છો તો વિરક્ત બનીને જીવી શકશો.
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।